નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકા અને જંબુસર નગરપાલિકા ખાતે એહલે હદીસ મસ્જિદ આવેલી છે અને આ મસ્જિદ પાસે જે નગરપાલિકાની ગટર આવેલી છે, આ નગરપાલિકાની ગટર જેને કહી શકાય કે કંઈક સમયથી અકસ્માતનું કેન્દ્ર બની છે. જંબુસર નગરનું પ્રવેશદ્વાર અને જંબુસર નગરમાં એહલે હદીસ મસ્જિદ અને મંગળાદી ભાગોળથી નગીના મસ્જિદ તરફ જવાનો જે હાર્દ સમો વિસ્તાર છે, ત્યાં અહલે હદીસ મસ્જિદ પાસે આ ગટરની સમસ્યા છે. દર્શક મિત્રો, થોડા સમય પહેલા બહારથી આવેલા એક આ જંબુસર ગામના જમાઈ પોતાના બાળકો સાથે આ ગટરમાં પડી ગયા હતા અને ગઈકાલે સાંજે સંધ્યાના સમયે જંબુસર નગરની બે યુવતીઓ, એક ગણેશ ચોકમાંથી બહેન આવતા હતા અને એક કાચ ફળિયામાંથી આ બેન પોતાની એક્ટિવા લઈને પસાર થતા હતા, ત્યારે કેર સમાના ગટરમાં પાણીમાં એક્ટિવા લઈ અને ગરકાવ થતા હાહાકાર મચી જવા પામ્યો હતો. જંબુસર નગરના આજુબાજુના વેપારીઓ દોડી આવતા યુવતીને ગટરમાંથી બહાર કાઢી, પરંતુ 21મી સદીના આધુનિક જમાનામાં પોતાનો અમૂલ્ય મોબાઈલ આ યુવતીએ ગુમાવતા યુવતી ચારે તરફ મદદ માટે જેને કહી શકાય કે લોકોને વિનંતી કરી રહી હતી કે મારો મોબાઈલ આ ગટરમાંથી બહાર કાઢી આપો. સંધ્યાનો સમય હતો, લોકટોળા ઉમટ્યા હતા. તો આ બાબતે જંબુસર નગરપાલિકા, જંબુસર નગરપાલિકાના સત્તાધીશો અને જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસરે જાગૃત થવાની જરૂર છે, કારણ વારંવાર બનેલું અકસ્માતના કેન્દ્ર માટે લોક માંગ ઉઠી છે કે આનો નિવેડો આવે તો નાના મોટા અકસ્માતોથી બચી શકાય. એટલે જંબુસર નગરપાલિકાએ ખાસ આ બાબત ધ્યાનમાં લઈ અને આ પ્રજાનો પ્રાણ પ્રશ્ન હલ કરવો જ રહ્યો.